Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ઓરસંગ નદી મોટા રામપુરા પાસે છોટાઉદેપુરનો અને અલીરાજપુરનો સરહદી વિસ્તાર છે મોટા રામપુરા સહિતનો, ત્યાં ઓરસંગ નદી બે કાંઠે આજે વહી રહી હતી. સવારના 7 વાગ્યાના આ દ્રશ્ય છે. 2 દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં એક ટીપુ વરસાદ પડ્યો નથી અને બિલકુલ કોરું કાઢ્યું છે. સુરત દાદા દર્શન દઈ રહ્યા છે, તાપ નીકળી રહ્યો છે. તે વચ્ચે ઓરસંગ નદી બે કાંઠે આવતા સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને કાંઠા વિસ્તારના આદિવાસીઓ પણ આ દ્રશ્યો જોવા માટે ઉમટી પડ્યા હતા. ઘૂઘવતા ઓરસંગ નદીના પૂર જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા, દંગ રહી ગયા હતા. છોટાઉદેપુર જિલ્લામાં આ રીતે મેઇન નદી છે, મુખ્ય નદી છે ઓરસંગ નદી, તેના ઘૂઘવતા પૂર જ્યારે બિલકુલ કોરું કાઢ્યું છે, વરસાદ બિલકુલ નથી, તેમ છતાં પણ ઓરસંગ નદી આવી છે ત્યારે એ દ્રશ્ય જોવા માટે અને એના જે ઘૂઘવતા અને ઉછળતા મોજા છે અને એ નાળાની સાથે અથડાય છે ત્યારે જે